હા, તો હર હર મહાદેવ, સ્વાગત છે મારા વ્લોગમાં તમારું. અને આજે લગભગ આપણે 2-3 દાડે વ્લોગની શરૂઆત કરી દીધી છે. ખાસા દાડા આપણા વ્લોગ બંધ રહ્યા, કેમ કે આપણે સ્ટુડિયોમાં કામ હતું, થોડા અંબેમાના સોંગ કરવાનું હતું. એક સોંગ આપણે ફૂમતાળજીના ભત્રીજા રણસીનું કર્યું, એક સોંગ ફૂમતાળજીનું કર્યું, અને હજુ આજે પણ રાતે એક રેકોર્ડિંગ છે ફૂમતાળજીનું, બરોબર? એટલે વ્લોગ બનતા નહીં, એડિટિંગ કરવાનો ટાઈમ મળતો નહીં. અને આપણે આ બાજુ જીતો, બોલ જીતા.
હા ભાઈ.
શું કરે જીતો? અમારા કલર કોમ વાળો.
હા હા,
બોલ, શું કરે હાલ?
હાલ હવે પીયુપી લેવા આયા તમારે.
હે?
પીયુપી લેવા આયા.
ચાલ હેડ્યો.
હા.
ચાલ હેડ્યો.
આપણો બાજુ નહીં પેલો શોરૂમ?
એવું હે? ઘેર નહીં લઈ જતો ને?
ના. હા, માર ઘેર લઈ જઈને જાઓ ભાઈ, મારા યાર ઘેર તો શું લઈ ગયું, રોધીને તો ખાવાનું હા નહીં માર ભાઈ.
ઘેર નહીં લઈ જતો ને?
અને તમારે લઈ જાવ એટલે લઈ જાઓ, લ્યો શીરો બનાવજો ખાજો.
ના, મારા નહીં લઈ જાય, મારા નહીં જોતી, મારા નહીં જોતી.
હા, આ વળી પેલો શું કહેવાય, સોજી કહેવાય, શું કહેવાય, એને શીરો બનાવીને ખાજો માર ભાઈ.
હા, તો ઉભો રે. હારો હારે છે ને, કોને બોલે બોલે કોક જ પહોંચી વળે, બાકી કોઈની તાકાત નહીં કે વાના બોલે બોલે પહોંચે, કારણ કે આરે ગમે તેવાને કહી દે, ગમે તો માણસ હોય ને તો આરે ફટ દઈને કહી દે તરત જ.
હા, કોઈ જાતની શરમ હોતી હોતી જ નહીં મને કદી નહીં કોઈની.
કોઈની આરો હારાબારી રાખતો જ નહીં, ગમે તેવો માણસ હોય તોય.
ધંધો આપણો એવો એટલે
ધંધો કે તારે અમે તો તાર ધંધા ના પાડી.
આ પેલા દિલીપભાઈ પૂછ્યું, આપણે પેલા ગેરેજ વાળા દિલીપભાઈ, અમે આ હોજી લીધી. હા, સોજી કહેવાય, હોજી કહેવાય.
બોલ હવે.
तो ये दिग्गज खिलाड़ी मेरे पैर पकड़ दिए।
કે જવાની 2 મહિના પહેલા નહીં, 2 મહિના પહેલા નહીં.
હા,
તારી વાત કરી કે મારી?
મારે મારી વાત.
હા, આજે હજુ એક વિડીયો બનાવ્યો હોય, હજુ એક વિડીયો બનાવ્યો હોય.
હા, તો એકલી તો વાત હે.
હા, તો એમાં તો કોણ જીત્યું હોય? હજુ લેવલ થોડું મપાય.
કોની આવી કમેન્ટ?
વિડીયો નાખ્યું?
નહીં ના
વિડીયો આજે બપોરે 12 વાગે આવશે ને? 12 વાગે આવે ને? 2 વાગે. હા, 2 વાગે.
ગાયને ભૂલી ગયો.
અને આપણે બબલી આર્યો પાપડી ખાઈને 50 કિલોમીટર હેડે રહ્યો.
આમ તો આ થોડી લીટી તો આ અલગ પડે છે.
આજે નકલી છે.
હા, તો આપણે બળુબાની પાકીટમાંથી 3 નોટો એને મને આલી હતી, તો મેં જોયું તો ત્રણે ત્રણ નોટોની સાઈઝ અલગ અલગ છે.
સારું હો. થાય ને આ બળવત આવી રીતે બળવત હો. આ નોટો રહ્યો ને, આ નોટોનો આવી રીતે નહીં, આ રીતે
એટલે નક્કી કરવા બેઠા એ બળુબાને ને જલુબાને કે આમાંથી નકલી નોટ કી છે.
એટલે લાંબા ટૂંકો કપાય પાછો નોટો. આ પછી કટિંગ થાય ને તો આ ભાગનું કોઈ લાંબુ છે તો ટૂંકું હોય, અને આ લાંબુ છે તો ટૂંકું.
નોટ ટૂંકી લોબી હોય ને.
આ કમ્પ્લીટ થઈ ગયા.
આ કલર અલગ પડે.
બસ યાર, વ્યૂ નહીં આવતા.
હે?
હમણાંથી રીલ ઓછા એડી.
તો અભિષેકની આઈડીને ફોલો કરજો, લાઈક કરજો અને શેર કરજો.
આઈડી નોમ ઉભો રે, ઉભો રે,
આઈડી નોમ બતાવી દે મારા વિડીયોમાં,
એટલે વાયરલ થઈ જાય ને.
તારા વાયરલ થઈ જા. આ રીજો અભિષેકની આઈડી. અમે આમ તો અભિષેકની એડ અમે શું કરીએ?
અભી એસબી હિન્દુસ્તાની 7801 ફોલો કરજો અને રીલમાં જોજો, કોમેડી રીલ આવી, સોંગ ઉપર રીલ આવી, સપોર્ટ કરજો.
હા, બરોબર.
બરોબર. એટલે આ બરોબર કોઈક નેટમાં આવી તો આઈડી છે અભી એસબી હિન્દુસ્તાની 7801.
આઈડી બ્લર થઈ જાય.
હવે રેડી.
તું બોલી ગયો ને તો એ તો આવી જા.
હા.
તો જય માતાજી. આપણે હું ખાઈને આવ્યો તો ભગતના ઘરે અને આ બાજુ સિંધુ.
ખાઈને એને પગ ટોટિયો ટકતો નહીં, સીધો હેરાન કરવા આવી જાય.
હા, એટલે સીધો હું ભગતના ઘરે જ આવું, ભગતને હેરાન કરું, સિંધુને હેરાન કરું. બાકી લીલાજી તમને હેરાન કરું હું?
વાહ, આ તું લેવાની
હા ભાઈ, મગન મગન તને?
ઓ બધા હેરાન કરવાની યાર તમે તો.
હા ભાઈ, પિંટા તને?
યાર નહીં, તું બધાને હેરાન કરી એમ કે.
ના, આપણા નહીં કરતા.
પિંટાને હેરાન નહીં કરતો, બરોબર.
પણ પિંડો આવતા જ નહીં જો હેરાન કરો તમે.
ભરત તને હેરાન કરું ભાઈ હું? તો આ બધા કે હું હેરાન કરું, વાસ્તવમાં કોઈને જો હેરાન કર્યા જ નહીં કોઈ દાડો.
એટલે તારા જેવો ત્રાસ કોઈ નહીં આવતો.
આ ખાલી હોય બેહું એટલું માપ, બાકી કોઈને બોલતોય નહીં વધનું.
ના.
વિપુલ, તમને બહુ જોયા.
આ તો ફોટા રાખતા હશો અમારા જોડે.
ફોટા ઘણા ભેગા કર્યા.
હા, ફોટો રાખો મારો.
વાહ, અરે ફોટા દે તમારે જોવા માટે.
ચમ ચમ મોબાઈલમાં તો હોય.
એ આ કેમ રાખે તમને ખબર કે ના ના પા, જે વરસાદ હોય ને તો વરસાદ જનવર ચોય દેખાય નહીં.
ચમ?
ત્યારે જનવર ના દેખાય ને એટલે ફોટો દેખી લે વિપુલ.
હા, તારું નામ વાઘુભાઈ શું પાડ્યું કહું?
પાછું તાજુમાં નામ બાપડાનું જોવું નામ છે ખબર?
એ તારું નામ વાઘુભાઈ શું પાડ્યું કહું?
જો હવે નીચે ચડ્યો, નીચે ચડ્યો,
એમ નહીં, તારું નામ વાઘુભાઈ શું પાડ્યું?
નીચે નીચે જોયું.
ચિલ્લો.
તો આપણે સિંધુનું નામ વાઘુભાઈ ઢબુડો પાડ્યું. આ તો આપણે વિડીયોને એક કરતો સિંધુએ બગડાય, આપણે ફેરથી વિડીયો ચાલુ કર્યું હોય ને હલકાર કોઈ દોઢું બોલશે તો આ બાદ એટલા માટે ઊંઝાવું કે દોઢું બોલે આની ઘડી બે વેટાડું, બરોબર?
બરોબર, કશું નહીં, વિપુલ સારો માણસ છે.
બોલ હવે, હું કહેતો હતો? હા,
હવે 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 કે હવે કે હવે કે હવે કે
કપાળમાં દાંત નીકળી. સિંધુ નો રીચ અડી જોઈ આલી તો જીવ આવી તો યાર.
આવું કરવા
પણ તો પેલા કપાળ પર કોરું ચમ રાખી રાખી
કપાળમાં સોળા હતા, નહીં ચડે.
કપડા પહેરે હું સોપડા અડધે સોપડા કે મરસું
એમ નહીં, પણ થાપ ચી બોલી યાર.
આગે આગે કે કપડા ચમ પૂરું રાખે બાપડા સોપડા હું રહ્યો.
ચા નહીં પણ ના નહીં, કારણ કે ખબર કે એના બાલ રહ્યા થોડા બહુ ગરીબ છે.
તો આ સિંધુને આપણે આખો દાડી લગભગ ઘણો ખરો હું જ મારું, એને બીજું કોઈ મારતું નહીં. પપ્પા એ માર્યો નહીં એટલે હું હાટું વાળું બધું
જાને યાર, મને મારવા મસ્તી કરે કે
મારતો નહીં.
માર તારી માર ખાવું, તારી માર ખાવું.
હા,
લે, એક છોડી બે છોડું.
મને તો બાકી 10 વાળી મને કઈ ફેર નહીં પડતો, પણ કપાળમાં બોલે છે યાર.
ફિર ચેક કર.
લે છે.
જો હવે બિયા તો હાથમાં તો કપાળમાં.
કોક લાય તો કોક લાય.
અને આપણે હંસરાજ જોઈ લો, હંસરાજ પૈસા લાવજો.
લે, પૈસા લાવ.
ઓહો, આટલા બધા જોઈ લાયા ભાઈ.
હા, એ હોય ચોટ લાયો.
ફેક્ટરી ગોલી લે.
હું કરવાના શું કરવાના
લાયા ચોથી
શું કરવાના? તો હંસરાજનું એવું કેવું છે કે આપણે આ પૈસાનું હેલિકોપ્ટર લાવવાનું, બરોબર?
હેલિકોપ્ટર લાપુ.
હા,
એક તો ઉડાડી દે.
હલા.
સિંધુ એને આપણે હેલિકોપ્ટર વસાય તું પણ ઉડી ગયું.
હા હા, 50 50 50.
આપણે હંસરાજ છે ને એ 3500 રૂપિયાનો ડ્રોન કેમેરો લાવ્યો હતો રણુજાથી. તે ખાલી બહાર ઉડાડવા લઈને નીકળ્યો ને એટલે એક જ દોનું રિમોટનું બટન દબાવ્યું છે અને ડ્રોન કેમેરો ઉડ્યો, વળીને હાથમાં આવ્યો નહીં.
નહીં,
ચોઈ ગયો હંસરાજ લગભગ અડધો કિલોમીટર કિલોમીટર ચેડે ચેડે ગયો હતો, બરોબર, રિમોટ લઈને, પણ વાઈફાઈની કનેક્શન તૂટી ગયું હતું ને એટલે લગભગ હાથમાં જ નહીં આવ્યો.
એ નહીં
આ ભગતભાઈ 3 દાડા ગોત્યો હતો પણ નહીં જડ્યો ડ્રોન કેમેરો, જડ્યો.
પેલા જોઈ કશું ના જડી, બાવે એમ ફરી ફરી થાય.
અને આપણે હંસરાજે ફેરથી ડ્રોન કેમેરો લાવવા માટે પૈસા ભેગા કર્યા, જોઈ લો.
ખરા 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 ગેરંટી.
એવું ના કે એને ખબર નહીં કે નકલી પૈસા, એને બધી ખબર છે નકલી પૈસા આવી, પણ ખાલી એનો રમે છે.
તો બહુ બધી તમે જય મેલડીમાં બોલાવો તો આ છોકરો ભલે મીણબત્તી ઉપર જય મેલડીમાં
ભગત ખબર હોય ને નકલી પૈસા આવી, બધી ખબર હોય ને કે
એને ખબર છે નકલી છે એ તો.
જય મેલડી આખી સભા વચ્ચે તને કહે કે જય મેલડીમાં બોલતો, જય
નકલી પૈસા આવી.
તારો વિડીયો નાખ્યો જ લે મુઈ.
મેલડીમાં.
ખબર એમ કે હાલો.
એને પૈસા બતાવી દે બધા.
જવાનું લાલ આ રવિવારે જ જવાનું.
તમને બતાવાય.
નથી કીધું મૂકી 2-3 જણા જવાનું.
ના, મને નહીં બતાવે, પૈસા બતાવે.
હા,
મને નહીં બતાવે, પૈસા બતાવે.
ના લે, આપણે રવિવારે કાકા મૂકી કહેતા હતા
મને જન્મે દાડો જોયો બધાને.
અને મગને આપણે અત્યારે વિડીયો અપલોડ કરે, મગર વિડીયો અપલોડ કરી કેટલા વાગે?
કે આપણે લાલા લઈને. હા, આપણો વિડીયો સવારે 10 વાગે આવી જાય, ગોવિંદસિંહ લોગ.
ગોવિંદસિંહ વ્લોગ ચેનલમાં સવારમાં 10 વાગે વિડીયો આવી જાય, બરોબર?
એ તો આપણી ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા રહેજો.
બીજું
લીટા કરતા રહેજો, લીટો
હા, બીજું કઈ?
બીજું કોઈ શેરિંગ કરજો, બીજું કઈ કોઈ.
લીટો કરતા રહેજો,
પૈસા
હા
લીટા કરતા રહેજો, લીટો.
રહ્યો ને પેલા ગ્રાહક મિત્રો, અરે ચોક પૈસા ધર્મમાં વાપરવા દિલથી વાપરે ને દિલથી તાણી ઓની સાહેબ પેલું કરજો ચોક તમારે વિડીયો દેખાય તો, બાકી ના કર.
હા, તો સિંધુનું એવું કહેવું છે કે મગન કદાચ ધર્મના કોમમાં પૈસા વાપરે તો એની ચેનલ સબસ્ક્રાઈબ કરજો. એવું ધર્મમાં કોમ
ચમ લે ભાઈ, હા, ધર્મના કોમો નતા લે 500 રૂપિયા વાત
દાખલા તરીકે બાજરીની,
500 આલે તો 1000 તો આવતો નહીં.
કરો. એ ભાઈ, કે કેમેરા કર, કેમેરા કર.
એમ નહીં, મારી વાત સાંભળ, મારી વાત સાંભળ.
આપણે આલ્યા તા રસ્તે નતા આલ્યા,
પણ ભાઈ એરો માછલી મમરા ખવડાવવા જવાનો હોય.
ના ના, માસી મમરા તો એ તો જાણે 50 રૂપિયા પતી જાય, બરોબર? હવે બાજરી લાલાને
પણ આપણે લાલાન ખવડાવું, આપણે લાલાન ખવડાવું, લાલાન
માર નહીં ખાવું.
નહીં ખવડાવું.
ખવડાવું, લાલાન
લાલો તો ધર્મની ગાય છે,
હું બધા ખવડાવ, હું બધા ખવડાવ એવો માર
આપણા
લાલો તો ધર્મની ગાય
નહીં ખાવું,
માટે ધર્મની ગાય.
છે.
માર નહીં તું ધરમની
લાલો જો ધરમની ગાય છે તું એને ખવડાય.
આપણા માટે ધર્મની કરાવો.
ગાયો છે
એ મારી વાત સાંભળો, કાલે આર્યો બાબરા મમન મંદિરે એક બાજરીનું કટું લઈ જઈને આલ્યા આવે તો એની ચેનલ બધા સબસ્ક્રાઈબ કરજો, નકર ના કરતા, બરોબર?
ના કરતા, બરોબર. શું હવે આવો બોલ.
પણ પેલા ચેનલ આપણે પેલી થવા તો દો યાર, પછી બાજરીને કટ્ટું એક બે કટ્ટા હાલવાના, ચિંતા ના કરો.
એના ઓલરેડી બે ચેનલ હોય, બરોબર? એક સ્પોન્સર પાટણ ને રાજા બહુચર, બે બે માં 2-2 લાખ સબસ્ક્રાઈબર હે તાણી.
હા, હું મારી વાત કરું, ગોવિંદસિંહ લોકની વાત કરું.
એ ચેનલ તારી નહીં તો ભાઈ રિયાજ તમારી ચેનલ નહીં રીલે
એ તો સજ ના આપણી યાર, એ તો સજ ના.
આપણો સિક્કો હોય યાર.
નાણી. એ ચેનલ તમારું ગુરુ કહેવાય,
આપણે કટ્ટા કટ્ટા આપણે અમે કટ્ટા નાખવા નહીં.
એ ચેનલ તમારી ગુરુ કહેવાય.
એ તો ગુરુ સજ ને,
હા,
શું કહેવું લીલાજી, સાચી વાત ને?
ગુરુ ગુરુ
તાણી.
ગુરુ ગુરુ અમે તો ના પાડી કહો, એના લીધે તો અમે ઉજળા.
એના લીધે આપણે ઊંચા આયા.
અને લીલાજીની ચેનલ ગુરુ કહેવાય એની આપણે સિંધુ બધી વાતે પૂરું કહેવાય,
હા, બધી વાત.
બધી વાતે પૂરો હો, 32 લખણનો હો. મને માતાના 3.5 ફૂટ હાઈટ દેવાની, પણ 32 લખણનો હો આરે, બરોબર?
હા, જાલાથી
કારણ કે મારી વિડીયોમાં ઇન્સર્ટ નહીં કરવાની, આપણે ઇન્સર્ટ નહીં કરતા, જે હોય સાચું કહીએ. પણ મારો ભાઈ બને એટલે થોડી મજાક કરું, બાકી બીજું કશું કહેવું નહીં એના વિશે મારે. અને મસ્તી તો અમે લગભગ હું 2016 હતા સિંધુના ઘેર આવું બેહવા માટે હોય રોજ, અને ત્યારથી તો અમે મસ્તી કરતા જ હોય.
તાનથી મસ્તી ચાલુ જ છે.
હમણાંથી ઓછી મસ્તી કરીએ, કેમ કે હવે એને રી થોડી વધારે ચડાય, પૈસા થોડા વધારે આવી જાય એટલે રી ચડવા મળી. પહેલાં પૈસા નતા એટલે રી નથી ચડતી, હવે પૈસા આવી જાય એટલે રી નહીં ચડતી, બરોબર?
ના ચાલ ભાઈ, પૈસા માર જોડે
પૈસા ના વગર જો ખાલી
અને આ ભગત જો પૈસા ગણવા મળ્યા.
ફોની 10ની અલગ પાડી, ફોની 10ની અલગ પાડી,
હા,
લાલો
છોકરાના રમવાના.
50 50ની ભેળી
મોની દહની છોકરો ઘણું કમાઈને લાવ્યો એનો, ભગતનો છોકરો ઘણું કમાઈને લાવ્યો, બરોબર?
આ લાલો કમાઈ લાયો એટલે લાલો કમાઈ લાયો એટલે ભેગા કરી
ફર્નિચરનું કામ લગભગ હાલ એના 8થી 10 સાઈડો ચાલુ ફર્નિચરની, બરોબર?
હા, એટલે ભેગા કરીએ.
સિંધુને 3-3 4-4 લાખની.
આ લાલા કોઈ આલ્યું જ નહીં બાપડા, આ તો એતાય આલ્યું, એતાય પૈસા આલ્યા.
આ તો આ શું
હેતાન પર લાલા આલે ને પૈસા
ના ના જિંદગી એને આલી જ છે ઘેર, આપણે જૂઠું શું લેવા બોલાય, કમાઈને બધું ઘેર જ આલાઈ રહ્યો કે નહીં વાપરતો ડાયો એમ તો.
ના ભાઈ લઉં એમ તો 2-3 હજાર રૂપિયા વાપરવા ગાપચી માર લઉં, પણ બીજા બધા ઘેરે ચાલતો.
2-3 હજાર રૂપિયા હીરો વાપરવા લે, 2-3 હજાર રૂપિયા ભગતને વાપરવા લે, બીજા ઘેર મોનીમાં નાલ દે. અને પછી ભગત પાન જે પૈસા આલ્યા હોય ને યાદ રાખે કે મેં ભગત પાનના 3000 રૂપિયા આલ્યા. અને પછી કે લાવજો પપ્પા 100 રૂપિયા, લાવજો પપ્પા 200 રૂપિયા, એમ કરી કરીને જ્યાં સુધી 3000 રૂપિયા પટી ના જો ને એટલી ઘણા સિંધુ ભાઈ ભગત પાન પૈસા આલે ને એને ખબર પડે ને કે ભગત પાન પૈસા પટી જાય એટલેથી માગવાનું બંધ.
એ નિયમ છે.
તમારે વનો મિનિટો કરી દેવાની, વનો બધી મિનિટો કરવાની.
હે લગભગ હાસ્યું કેટલા મિનિટનો વિડીયો છે ખબર? 100 મિનિટ ને 41 સેકન્ડનો વિડીયો થઈ ગયો. આપણે
વનો બેઠા બેઠા છોડી ચાર કરવાની રહી,
પાછળ કરવા નહીં કેટલી આવી.
4 મિનિટ કરવાની રહી.
હા,
4 મિનિટો થઈ જાય. આપણે ચાલુ રાખો, થોડું થોડું બોલતા રહો એટલે 4 મિનિટ થઈ જાય.
ના હવે આપણે હમણાં પ્લાન્ટ બાજુ ઓટો મારી ગંગા જાકે ભૂપત કાકો બેઠા છીએ તો અહીંયાનો વિડીયોમાં લેવું, રસ્તામાં બીજા કોઈ એસપી હિન્દુસ્તાનીને એક્ટર ફરતા છીએ તો અહીંયાને વિડીયોમાં લેવું.
હવે છૂટ થઈ ગઈ એમ ને.
હા છૂટા જ હતી, અમે લેતા નતા હાથે કરી એને અમને કોઈ દાડો વિડીયોમાં લેવા ના નહીં પાડી, બરોબર? પણ અમે અમારી રીતે વિડીયો નતા લેતા. હવે લઈએ થોડા થોડા. હજુ તો મેં લગભગ હજુ કોઈ વિડીયોમાં ફરતા તો મેં હજુ નહીં બતાવ્યા કોઈ વિડીયોમાં, પણ હવે બતાવ્યો.
શું કેવું સિંધુ?
વાત સાચી.
હા.
વાત સાચી, બીજું કહું તમે બીજું કહેવાનું તમે અમારે તો હરામ રાખતા તો છો નહીં.
હા?
બધું એ ખોટું ખોટું તમે ચાહક મિત્રને કહી દો.
એટલે આપણે જેટલું સિંધુ વિશે બોલ્યા એમાં 50% સાચું હોય, 50% ખોટું હોય. પેલું એમ કીધું 3.5 ફૂટ હાઈટ, 3.5 ફૂટ હાઈટ, એ તો જોડે મારે કહેવાની જરૂર નહીં. તમે વીડિયો જુઓ તો તમને ખબર પડી જાય કે 3.5 ફૂટ તો વિપુલ સાચું બોલ્યો, પણ બીજું બધું કદાચ આખરે થોડું થોડું ખોટું બોલ્યો છું.
મિત્ર મારા 5 ફૂટમાં થોડી ખૂટે હે.
હા.
હા.
બીજું શું ખોટું બોલ્યો?
ઘણું બધું ખોટું બોલે હે.
આ ભગતના પૈસા આલીને લઈ જઈને ખોટું બોલ્યો?
ખોટું જ બોલે હે.
હા.